હવે આગળ વધી વધુ એક મહત્વના મુદ્દા પર, કાંડની વણઝાર, કેટલાનો લેવાયો ભોગ? આપણે વાત કરી રહ્યા છે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કે જેણે કડીના બોરીસણા ગામમાં એક કેમ્પ યોજ્યો. 19 લોકોને અમદાવાદ હોસ્પિટલ લાવવામાં આવ્યા, તેમની એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કરી નાખી. એક સાથે આટલા ગામના લોકોને લાવવામાં આવ્યા એટલા માટે જ તેનો ઘડો પાપનો ભરાઈ ગયો ને પછી લોકોની સામે તેની કરતૂત આવી. પરંતુ હવે વિગત એવી છે કે આ ખ્યાતિ હોસ્પિટલે લગભગ ગુજરાતમાં તમામ જગ્યાએ તેના કાંડ પહોંચી ગયા છે, એક બાદ એક કાંડ બહાર આવી રહ્યા છે. આજે વધુ એક ઘટસ્ફોટ થયો છે. હવે પીરાણામાં પણ તેણે કેમ્પ યોજ્યો હતો અને અહીંયા પણ તેણે કેટલાક લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી નાખી હતી, જેમાંથી જાણકારી મળી છે કે પીરાણામાં બે વ્યક્તિઓનો ભોગ લેવાઈ ગયો છે ખ્યાતિ હોસ્પિટલના કાંડને કારણે. કેમ્પ યોજીને જરૂર ન હોય તેને સ્ટેન્ટ નાખ્યાનો આરોપ લાગ્યો છે. સ્ટેન્ટ નાખ્યા તે પૈકી બે દર્દીના મોત થયાનો આરોપ છે. આવા અનેક એવા ગામડાઓ છે કે જ્યાં ખ્યાતિ હોસ્પિટલે કેમ્પ યોજ્યા. મહેસાણાની આસપાસના તો 13 એવા ગામડા છે જ્યાં આવા કેમ્પ યોજ્યા હતા. સાથે સાથે અમદાવાદ અને સુરેન્દ્રનગર સુધી પણ આ ખ્યાતિ હોસ્પિટલે કેમ્પ યોજ્યા અને લોકોનો ભોગ લીધો. મુફદ્દલ.
વિકાસ, આ કોઈ સામાન્ય અપરાધ નથી. જે રીતે એક પછી એક ગામ, એક પછી એક ગામમાં કેમ્પની વાત અને એ કેમ્પમાં જે શિકાર થયા એની વાત સામે આવી રહી છે, એ દર્શાવે છે કે આ ખ્યાતિ હોસ્પિટલનું જે નેક્સસ ચાલતું હતું, જેટલા લોકોએ આરોપ, આમાં તમામ એક એક મોતની અલગ અલગ ફરિયાદ થાય અને જે ખ્યાતિ હોસ્પિટલનું આખું જે સંચાલક મંડળ છે એની પાછળ પણ બીજા કોઈ ચહેરા છે તો એ બધા વિરુદ્ધ ફરિયાદ થાય અને એક એક કેસની અલાયદી તપાસ થાય તો જ આમાં ન્યાય મળશે. કેમ કે આમાં એક સાથે એકઠા એક એક કેસ નથી. આ કે તમે સમજો, મહેસાણા અને આજુબાજુના 13 ગામમાં કેમ્પ થયા, એ કેમ્પમાં કેટલા લોકોને સિલેક્ટ કરાયા, આયુષ્યમાન કાર્ડ જેની પાસે હોય ન હોય એનું તાત્કાલિક કાઢી લેવામાં આવ્યું. પછી કેટલા લોકોને બ્લોકેજ, જેમ આરોગ્ય વિભાગે તપાસ કરી બોરીસણાના કિસ્સામાં તો ઘણી બધી ગેરરીતિ મળી, જે આરોગ્ય વિભાગે ઓન રેકોર્ડ કહ્યું છે કે ઘણા બધા લોકોને બ્લોકેજ નહોતું ને સ્ટેન્ટ નાખી દીધા. એટલે એ તો પહેલું પરાક્રમ તો હતું નહીં. જે રીતે અલગ અલગ લોકોના જે સામે આવી રહ્યા છે કિસ્સા, રાજકોટના ભાઈ એક આવ્યા હતા કે એમના પિતાશ્રી સાથે પણ એવું થયું, અને હવે જે પીરાણાના લોકો આવ્યા છે, પીડિતો સામે આવ્યા છે, ત્યાં પણ એવી વાત છે કે બે લોકોને સ્ટેન્ટ નાખી દીધા પછી એમનું મૃત્યુ થઈ ગયું.
જી,
એટલે સવાલ એ છે કે અમદાવાદ, મહેસાણા, સુરેન્દ્રનગર ને હજુ આપણને ખબર ના હોય એવા બીજા કેટલાક જિલ્લા, આ બધા જિલ્લાના અલગ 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 ગામ અને એ બધા ગામની અંદર અલગ અલગ સમયે થયેલા કેમ્પ.
એટલે મુફદ્દલ, આ ખ્યાતિ હોસ્પિટલની જ્યારથી શરૂઆત થઈ છે, શરૂઆત થયેલી આ નવેમ્બર માસ સુધીના જેટલા પણ ઓપરેશન કર્યા તમામે તમામની તપાસ થવી જોઈએ તો જ એક એક રિપોર્ટ સામે આવશે. પરંતુ આજે જે પીરાણા ગામના જે પીડિત પરિવાર છે તેમણે શું કહ્યું, તેમની પીડા પણ સાંભળી.
ત્યાં લઈ ગયા, ડાયરેક્ટ એન્જિયોગ્રાફી કરી દીધા. 3 દિવસ અમને રાખ્યા ભાઈ.
કેટલા લોકો હતા કે જેમને લઈ જવામાં આવ્યા હતા?
એ 8 9 જણા હતા, 9-10 જણા, અને બેના મોત થઈ ગયેલા છે. બેના
એ 10 જણામાંથી 2 ના મોત થઈ ગયા, બીજા 8 જણની તબિયત અત્યારે હાલ કેવી છે?
એ બધાની તબિયત.
તો ખ્યાતિ હોસ્પિટલ કે જેણે હૃદય ચીરવાનો જાણે કે કારસો રચ્યો હતો, એક એક જગ્યાએથી આ બધા અહેવાલ રિપોર્ટ આવી રહ્યા છે. અને અહીંયા દુઃખદ બાબત એ છે કે હજુ સુધી પોલીસના હાથમાં ફક્ત એક જ વ્યક્તિ છે, તે છે ડોક્ટર પ્રશાંત વજીરાણી. તેને પકડીને સંતોષ માની લેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચને પણ તપાસ સોંપી, તેને પણ 3 થી 4 દિવસ વીતી ગયા છે. હજુ સુધી ક્રાઇમ બ્રાન્ચના હાથમાં પણ કંઈ જ આવ્યું નથી, ફક્ત દારૂની બોટલ આવી છે. કારણ કે કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતના ઘરે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી અને તેમના ઘરોમાંથી દારૂની બોટલો મળી આવી છે. બીજી બાજુ આજે ગુજરાત હાઈકોર્ટમાં પણ આ ખ્યાતિ કાંડના અવાજ સંભળાયા હતા, કારણ કે ખ્યાતિ કાંડનો ઉલ્લેખ આજે ગુજરાત હાઈકોર્ટની સુનાવણીમાં થયો હતો. હકીકતમાં જે વિરમગામમાં અંધાપાકાંડ થયો તે મામલે સુનાવણી ચાલતી હતી, ત્યારે કોર્ટ મિત્રે આ મામલે ટકોર કરી છે અને તેમણે ધ્યાન દોર્યું કે ખ્યાતિ હોસ્પિટલનું રજીસ્ટ્રેશન પણ નહોતું. એક વ્યક્તિઓ સામે જ પગલાં લેવાઈ રહ્યા છે, પરંતુ હોસ્પિટલ સામે પણ કાર્યવાહી થાય તે પણ જરૂરી છે.
એટલે આજ વાત વિકાસ હું કહી રહ્યો છું કે જો આ એક આખું નેક્સસ ચાલતું હતું, એના ઘણા બધા પ્રથમદર્શી પુરાવા જ્યારે મળી રહ્યા છે, રાજ્યનો આરોગ્ય વિભાગ પોતે એમાં તપાસ કરી રહ્યો છે, આરોગ્ય સચિવ પોતે સામે આવીને એની માહિતી આપી રહ્યા છે કે આમાં ખોટું થયું છે, તો આમાં વ્યક્તિ સંબંધિત માત્ર તપાસ ના હોવી જોઈએ. ડોક્ટર પ્રશાંત વજીરાણી નહીં, આમાં ઘણા બધા લોકો સામેલ હશે અને એમાં એના જે ડાયરેક્ટર છે, એના જે સંચાલક મંડળના લોકો છે, એ સિવાય પડદા પાછળ પણ ઘણા લોકોની ભૂમિકા હશે. આ બધા બિલકુલ.
આમાં આરોગ્ય વિભાગના અધિકારી હશે જ મુફદ્દલ, કેમ કે એમની પરમિશન, એમની પરવાનગી વગર એમને આ રસ્તો મળે જ નહીં કે ભાઈ આપણે આખો કાંડ કેવી રીતે કરીશું. એટલે જે આ બારીકાઈ જાણે છે આખા વિભાગની, તેવા કોઈ મોટા અધિકારી ચોક્કસ આ કાંડમાં સમાવેશ છે તે લાગી રહ્યું છે. એટલે કે આરોગ્ય વિભાગના કર્મીઓની પણ, તેમના અધિકારીની પણ પૂછપરછ થવી જરૂરી છે.
અને કોર્ટ મિત્રએ જે વાત કરી છે એ પણ ખૂબ જ અગત્યની છે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ હેઠળ એક સમિતિ રચાય, જસ્ટિસના વડપણ હેઠળ, અને એ સમિતિ અંતર્ગત તપાસ થાય તો ઘણી બધી બાબતોમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, ઘણી બધી બાબતોમાં સિસ્ટમનું પ્રેશર નીકળી જશે જ્યારે સુપ્રીમ કોર્ટના જસ્ટિસના વડપણમાં સમિતિ રચાશે ત્યારે. એટલે કોર્ટ મિત્રની વાત પણ ખૂબ જ અગત્યની છે, એ પણ ધ્યાનમાં લેવાવી જોઈએ.
એટલે આમાં ઘણી બધી પરતો છે, એક એક પરત જો ઉખેડશે આપણી સિસ્ટમ તો પછી આ ખ્યાતિના કાંડ બહાર આવશે ને તેની આખી જે પોલ પટ્ટી છે તે ખુલી જશે અને જે જે જવાબદાર છે તે ઝડપાશે.